રાજકોટ RMCના તત્કાલીન TPOની મુશ્કેલીમાં વધારો. Story report by Sandeep Chavda, Rajkot.
જીડીસીઆરની જોગવાઈ મુજબ, કાયદાની જોગવાઈ મુજબ સનદી અધિકારી ઉપર કોઈ પણ એજન્સીએ, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની એજન્સીએ જ્યારે તપાસ કરવી પડતી હોય ત્યારે એની મંજૂરી માટે માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા પત્ર આજે એક દરખાસ્ત મોકલવામાં આવી હતી. એ પણ દરખાસ્તને મંજૂર કરી અને જનરલ બોર્ડમાં આ દરખાસ્ત જશે. આવનારા બોર્ડની અંદર મંજૂર કરીને સરકારે જે અમને નિર્ણય અને જે સરકારની જે લેખિત સૂચનાઓ આપી એનું અમે અનુકરણ કરી રહ્યા છીએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.